અમ અમદાવાદના મોટા મેદાનો જંગવા માટે ભોજના લઈએ સ્વિમિંગ પુલ મોટી કમ્પ્યુટર લેબ વગેરે બધી જ સારી સારી વસ્તુઓ છે આ સિવાય દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીએ ખૂબ જ સરાસરા કામો કર્યા છે પંજાબમાં ખેડુ આમ આદમી પાર્ટીની સરકારથી ખૂબ જ ખુશ છે ગુજરાતના ઈસુદાનભાઈ ગડવી અને આપણા ગોપાલભાઈ આમ આદમી પાર્ટીના મુખ્ય નેતા છે ગોપાલભાઈ પણ ખૂબ જ ભણેલા ગણેલા અને સ્માર્ટ નેતા છે ગોપાલભાઈ ગોપાલ ભાઈ ગોપાલ પોલીસમાં કામ કરતા હતા તેમ બધા ગુંડા પણ તેમનાથી ખૂબ જ ડરતા હતા ગોપાલ આજે પંજાબના આજે ભાજપના નેતા પણ ગોપાલ ખૂબ જ ડરે છે খুব করেছে ভগবান નદી ફર્યો ને કા તો આહીર થી હજાર આહીર ની દીકરી શું સાહેબ ઘટનો પડે ત્યાં સુધી ખાવું ન ભાવે આહીરાણી એટલે વટનો પટકો જોઈ